બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ટાકરવાડા ગામના ખેડૂત પુત્રી અને હાલમાં મોટી ભટામલ ગામે તલાટી તરીકે ફરજ બજાવતા હિરલબેન ચૌધરીએ બનાસકાંઠા જિલ્લામાં જળ મહા અભિયાન શરૂ કર્યું છે છેલ્લા આઠ વર્ષથી અમુક જૂજ સહાય સાથે એકલા હાથે ખેડૂતો ઉપરાંત પ્રકૃતિને પણ પાણીની અછત ઓછી થાય તે હેતુથી હાઇમતવાન મહિલાએ લોકસહયોગથી અનેક ગામોમાં કુવા અને બોર કરવાની કામગીરી કરી બતાવી છે આવો જોઈશું વિશેષ સંવાદમાં આપણો ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રધાન દેશમાં પાણી એ મહત્વનું પરિબળ છે અને પાણી પણ ખૂબ આવે છે વરસાદ દ્વારા પાણીનો પણ ધોધ વહે છે પરંતુ એનો વ્યવસ્થિત સ્ટોક ના થઈ શકવાના લીધે એનો સંચય ના થઈ શકવાના લીધે એ પાણી નદી દાણામાં વહી જતું હોવાના લીધે ખેડૂતોને પ્રોપર પૂરતા પ્રમાણમાં ઘણીવાર પાણી નથી મળતું પરંતુ એ પાણી વ્યવસ્થિત રીતે પૂરતા પ્રમાણમાં ખેડૂતો સુધી પહોંચે એ માટે બનાસકાંઠા જિલ્લામાં હિરલબેને એક અભિયાન શરૂ કર્યું છે જળ સંચયનું એ અભિયાન શું છે આપણે એમની પાસેથી જાણીશું હિરલબેન આ જે જળ સંચય અભિયાન છે એ બાબતે થોડીક માહિતી અમારા દર્શક મિત્રોને આપણને જળસંચય અભિયાન મેં સેમોદરા ગામથી લઈ બે હજાર સત્તરથી એની શરૂઆત કરી ધીમે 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 કરતાં આખા જિલ્લાની અંદર આની કામગીરી કરી જેટલા બી બની શકે એટલા જે ગામના જે તાલુકાના સરપંચ હોય અથવા ડેલિગેટ હોય કે ગામડે ગામડે ખેતરી ખેતરી ફરી ખેડૂતોની મિટિંગ કરી ખાટલા બેઠકો પણ કરી એમ કરતાં કરતાં આજે લગભગ સાત આઠ વર્ષથી સાતેક હજાર ઉપર કુવાબો રિચાર્જ થઈ ગયા ઘણા એવા પણ છે કે જે કદાચ એકબીજાનું જોઈ જોઈને પણ ઘણા લોકોએ કામ કર્યું છે કારણ કે એક અંદરથી આત્માથી એવો અવાજ થયો કે સેમોદરા ગામની અંદર જ્યારે પાણી ખૂટી પડ્યું અને એ જ્યારે ધરોઈના પાણી પર લોકો નિર્ભર હતા ત્યારે ઘણીવાર ધરોઈનું પાણી આવે ના બી આવે એ વખતે એક વિચાર આવ્યો જ્યારે હું ગ્રામ પંચાયતમાં બેઠી ત્યારે કે ભાઈ આપણે શું કરી શકીએ તો પાણીની આ સમસ્યા નિવારી શકાય ત્યારે જળસંચયના અભિયાનનો એક વિચાર અમે લગભગ બે ચાર લોકો સાથે શેર કર્યો અને એ બધાએ મને એમ કીધું બેન અમે તમારા સપોર્ટમાં છીએ તમે આ કામ ચાલુ કરો તો સેમોદરા ગામથી લઈને મેં પાલનપુર તાલુકો વડગામ તાલુકો એમ કરતાં કરતાં ડીસા લાખણી દરેક તાલુકાની અંદર આ કામગીરી કરી છે અત્યાર સુધી જેમ કે કિસ્સા સંઘમાંથી બી હોય તો માવજીભાઈને બધા લોકો એમના ગામમાં પણ સારી એવી ટીમ બનાવીને કામ કર્યું છે જેમ કે ટીંબાચુરીમાં સરદારબેની બધા છે તો જ્યારે અમે ખાતમુહૂર્ત કર્યું એના પછી એ લોકો એક યુવા ટીમ બનાવી લોકફાળો કરી અને એ લોકોએ રાત દિવસ મહેનત કરી અને ટીંબાચોડી ગામમાં એમને કામ કર્યું છે પછી એમને કે એવો બી મેસેજ એ લોકો વિચારે છે કે ભાઈ અમે અમારા ગામમાં આટલી અમને ફાયદો થયો તો આજુબાજુમાં બી અમે ત્યાં જેટલો થાય એટલો અમે પ્રચાર કરી શકીએ તો એ લોકોનો બી સારું એવું રિસ્પોન્સ આપણને મળ્યો કે જે આજુબાજુમાં જેમ કે માણસ અંદર હમણાં કામ કર્યું ગઢની અંદર મેં વીસ પચીસ ગામના સરપંચો ખેડૂતોને બોલાવીને મિટિંગ કરી મડાણા બધી જગ્યાએ એવી રીતે મલાણાની અંદર લગભગ એંસી કૂવા જેવા રિચાર્જ થયા ટીંબાચુરીમાં લગભગ સો એંસી જેવા કૂવા રિચાર્જ થયા માણસાણી અંદર બી સાત આઠ કૂવા રિચાર્જ થયા એ દરેક જગ્યાએ આપણે સારી એવી કામગીરી થઈ છે અને લોકોને એવા રિઝલ્ટ બી મળ્યા છે કે જે આજે બી જે બંધ બોર હતા એ બી લોકોના ચાલુ થયા છે પાલનપુર સિટીની અંદર બી મેં ઘણી એવી જેમ કે ડ્યુક કંપનીની અંદર બી કામ કરાય છે કોઈ હોસ્પિટલની અંદર બી કરાય છે કોઈ સોસાયટી બનતી હોય એના અંદર બી આ કામ કરાય છે એટલે જ્યાં બી આપણને અવેલેબલ લાગે કે ભાઈ જ્યાં બી આ એમ લોકો સામેથી આપણને એમ રિસ્પોન્સ આપે કે આ મારે બેન આ કામ કરવું છે તો દરેક જગ્યાએ આપણે જેટલું આપણાથી થઈ શકે આપણે લોકોની મદદ કરવા માટે આપણે પ્રયાસ ખેડૂતો માટે કર્યો છે સ્વૈચ્છિક અભિયાન છે કે જે હું બે હજાર સત્તરથી કરી રહી છું હા કોઈ જગ્યાએ આપણે જેમ કે અહીંયા પાલનપુરના ધારાસભ્ય છે અનિકિતભાઈ જે હમણાં ગ્રાન્ટ આવી તો એમને બી વાત કરી કે બેન આપણે સારું એવું કામ કરી શકીએ આમાં અને દરેક ગામ જે જે ગામડા એમ આવે એની અંદર આપણે ગામ કૂવા લઈએ અને એમના અમને અમે વચ્ચે એનો ભાઈ ત્રણ ચાર કૂવાનો એક ટીમ બનાવી અને ત્રણ ચાર કૂવાના અંદર જોયા પછી એમાં જોઈને એનું એક કહેવાય કે એસ્ટિમેટ બી કાઢ્યું કે ભાઈ કેટલો ખર્ચો થાય શું થાય એમ પછી બીજા હજુ ગામ ઘણા બાકી છે કે જેમાં અમે ચેક કરીને અને વિચારી શકીએ કે આમાં કઈ રીતે પાણી લઈ જઈ શકાય અને કયા ગામમાં કઈ રીતે આનું કામ કરી શકાય સમય કે જેમ કે રવિવાર રજાનો દિવસ કોઈ બી આવે કોઈ જાહેર રજા આવે પછી ઘણી જગ્યાએ તો મેં રાત્રે મિટિંગો કરી છે ઘણીવાર મેં રજાઓ મૂકીને બી આ કામ કર્યું છે એમ દરેક જગ્યાએ મિટિંગો કોરોના તો એ ટાઈમે બી આ કામની સારી એવી કામગીરી કરી છે દરેક જગ્યાએ એમ મિટિંગો કરી ના મહેસાણાથી બી ઘણી જગ્યાએથી ફોન આવ્યા તો ત્યાં બી મેં આ કામગીરી કરાવી છે લોકોને ઘણીવાર ગાંધીનગર સોસાયટી બનતી હોય ત્યાંથી બી ફોન આવે તો ત્યાં બી સમજાઈને જેટલું બી થઈ શકે કામ કરાય છે ઈડર ભદ્રસરની અંદર બી સોશિયલ મીડિયાના માધ્યમથી અમારો કોન્ટેક્ટ કર્યો હતો ત્યાં બી હું ગઈ હતી પછી સિદ્ધપુર તાલુકાની અંદર મેં અલગ દસ બાર ગામની અંદર આ કામ કર્યું છે અને જળસંચયની માટે જેમ કે મેં એમએલએ ગ્રાન્ટની અંદરથી આજ આ વખતે કંઈક પચાસ લાખની ફાળવણી દરેક એમએલએ ફાળવ્યા છે તો એમાં એ લોકો જળસંચયનું કામ સારું એવું કરાવી શકે પણ હજુ બી એક વિનંતી છે સરકારશ્રીના કે ભાઈ પચાસ લાખની જગ્યાએ દરેક ગામની અંદર પચાસ સો કૂવા અથવા તો બહુ રિચાર્જ થાય એવી જો ગ્રાન્ટ ફાળવવામાં આવે દરેક તાલુકાની અંદર તો સારું કામ થઈ શકે ખેત તલાવડી એ બી એક સારો જળસંચય માટે વિકલ્પ છે ખેત તલાવડી એ બી કંઈક કારણ કે કોઈને કોઈ મધ્ય સંચય કરીએ એ એક સારી વસ્તુ બી છે ખેત તલાવડીની અંદર કેવું કે એ પોતે વ્યક્તિ પોતાના પૂરતું પાણી વાપરી શકે એની અંદર બાષ્પીભવન બાષ્પીભવન બી થાય અને વ્યક્તિ પોતાના દસ બાર પંદર વીસ પચીસ વીઘા જેટલા બી પોતાનું હોય એની અંદર એ ખેતી કરી શકે પણ કુવા બોરિચા જ એવું અભિયાન છે કે જેની અંદર તમે આજે સો દોઢસો બસો પાંચસો ફૂટે તમે પાણી જે જળ ઉતારો તો એની અંદર સીધે સીધે જે નદીના વેણ જે સુકાઈ ગયેલા હોય એ પોતે નદીઓ પોતાના વહેણ પકડી લે અને આજુબાજુની અંદર બી જે એમ કહેવાય કે ફેલ થયેલા બોર પડ્યા હોય અથવા તો કોઈ ચાલુ બોર હોય કે જેમાં પાણી ઓછું હોય તો એની અંદર બી સીધો ફાયદો થઈ શકે એટલે એ આજુબાજુના ખેડૂતોને બી કવર કરી શકે તમારી આજુબાજુની જગ્યાની અંદર જેટલી બી નદી વે એનું વેન નીકળતું હોય એ જગ્યાએ એ સીધો ફાયદો થઈ શકે એની અંદર વૃક્ષ માટે અમે જ્યાં બી જ્યાં જેટલા કુવા રિચાર્જ કરાયા છે કે જે જગ્યાએ મેં આ કામ કરાય ત્યાં લોકોને એવું કહીએ કે વધારે પણ પાંચ વૃક્ષ તો વાવો જેની સાથે કારણ કે વૃક્ષ હશે તો વરસાદ આવશે વરસાદ આવશે તો તમે આ જળસંચય કરી શકશો બાકી કોઈ વસ્તુ શક્ય નથી અને આજે આપણે જોઈએ કે અત્યારે મોટાભાગની ખેડૂતોની જમીન પડી જ હોય બં બંજર થઈને કે જેમાં પાણી વગર તમે કરી શું શકો અત્યારે સૌથી કહેવાય કે સૌથી દુઃખી ખેડૂત જ છે કારણ કે અત્યારે ઓછી તો વરસાદ આવે ઓછી તો વાવાઝોડું આવે એનો પાક બધો નિષ્ફળ જાય અને એમાંય ઓછું કે પાણી ના હોય તો ખેડૂત શું કરી શકે અત્યારે દરેક ખેડૂતને તમે સર્વે કરશો તો કોઈ પણ ખેડૂત એની લગભગ એમ કહેવાય કે દસ કે વીસ ટકા ખેતી પિયત થતી છે બાકી લગભગ પડી જ હોય તો પછી એ જમીન અત્યારે દેશની આર્થિક ઇકોનોમી પર બી કેટલી અસર પડે અને પાણીની આ સમસ્યા જો આપણે નિવારીએ તો બીજું કંઈ નહીં પણ ખેડૂત સારી એવી માત્રામાં ખેતી કરી શકે કોઈ પોતાને પોતાના પરિવારનું કે પોતાના બાળકને ભણાવવા માટે કે સારો એવો ખર્ચો કરી શકે ખે કારણ કે એનું ઘણા એવા ખેડૂતો હોય કે જેનું પોતાનું આજીવિકાનું સાધન માત્ર માત્ર ખેતી અને પશુપાલન હોય પાણી વગર ના પશુપાલન કરી શકે ના ખેતી કરી શકે ચારો ના વાવી શકે તો પશુપાલનનું સારું એવું ઉત્પાદન ના થાય એમાંથી દૂધ ઉપરનું તો ડેરીને બી એવી અસર પડે કે જે દૂધ ઓછું આવે તો દરેક જગ્યાએ પાણી વગર આ વસ્તુ ઓછી આપણે બી પીવા માટે અત્યારે ત્રણ ચાર કલાક સુધી બેઠા હોય તો જમવાનું એકવાર ના મળે તો ચાલે પણ પાણી તો જોઈએ જ બરાબર આપણા શરીરની અંદર બી ભાગનું પાણી છે બરાબર તો એ માટે થઈ દરેકને એવી વિનંતી કે તમે જળ સંચયનો પહેલાં તો મતલબ સમજો કે આજે તમારે એક ગ્લાસની પાણીની જરૂર ના હોય અડધા ગ્લાસની હોય તો તમે અડધો ગ્લાસ જ પીઓ ને બીજું ગ્લાસ વેડફવા માટે લેવાની કોઈ જરૂર નહીં તમે જે કોઈ પણ વ્યક્તિ આ કામ કરી શકે કે તમે જે વધારાનું પાણી વેડફી નાખતા હોય વધારાનું પાણી તમે એને જે બગાડ કરતા હોય એ બી એક જળસંચય જ કહેવાય દરેક દરેક માધ્યમથી દરેક લોકો આ કરી શકે દરેક ગૃહિણીઓ પણ આ કરી શકે તો એ બી એક આ સંદેશો આપણે મોકલાવી શકીએ દરેક વ્યક્તિની કે ભાઈ તમે જળસંચય આ રીતે બી કરી શકો એમ મિનિમમ કે પાંચ બાય પાંચની ચેમ્બર હોય અને એક પાઇપ નાખવાની હોય વીસ ફૂટની પીવીસીની તો લગભગ પચીસથી ત્રીસ હજાર જેટલો ખર્ચ મિનિમમ થાય એક ખેડૂતને પછી ઘણી જગ્યાએ એવું હોય કે ભાઈ પાણી દૂરથી દૂર ભરાતું હોય અથવા દૂર વહી જતું હોય તો ત્યાંથી આપણે પાઇપલાઇન દ્વારા બી દૂર બે બે ત્રણ ત્રણ ચેમ્બર બી બનાવવી પડતી હોય તો એનો ખર્ચ એ જે બી એ જગ્યા અને જે પાણીનો આવરો હોય અથવા તો એ કુવો કઈ રીતે છે એનું બોર કઈ રીતે છે એ રીતના આપણે જોઈને એનું નક્કી કરી શકીએ પણ મિનિમમ ત્રીસ હજાર સુધી આનો ખર્ચો એ ખેડૂતને પતી જાય હા યોજના મનરેગા યોજનાની અંદર એક આ આમાં સહાય મળી શકે પણ મનરેગા યોજનાની અંદર કેવું કે દેખો ખેડૂતોના માસ્ટર ભરવાના હોય એટલે મસ્ટર દ્વારા એમના લેબરના પૈસા આવે પછી મટિરિયલનો પૈસો આવે એટલે એમાં બહુ ટાઈમ લાગે એટલે એ ખેડૂતો કન્ટાઈન એ યોજનાની અંદર કોઈ એવો લાભ લઈ શકતા નથી કે જેવો એમને જો પછી એમાં બી મર્યાદા બી બે એક્ટરના ખેડૂતની હોય એટલે પચાસ વીઘાનો ખેડૂતો પાણી ના હોય તો દુઃખી જ છે એટલે એની જગ્યાએ તો પચાસ વીઘા બોલતી હોય એટલે આમાં લાભ બી ના લઈ શકે ગમે તેટલું કામ કરવું હોય તો એટલે પહેલી તો કે બે એક્ટરની મર્યાદા જો રિચાર્જ માટે નટી જાય તો ખેડૂતોને બી મોટો ફાયદો થાય અને મનરેગામાં જે મટિરિયલની જે ગ્રાન્ટ અટકતી હોય છે ઘણી તો એ ના અટકે અને સીધો ખેડૂતને કંઈક એવો સારો ફાયદો થાય સરકારમાંથી તો ખેડૂત આ કામ પોતે કરવા માટે તૈયાર જ છે સ્વેચ્છાએ પણ આર્થિક સમસ્યાના કારણે ઘણા ખેડૂતો નહીં કરતા હોતા એમ ના હવે સેમોદરા ગામમાં જે મેં પાંત્રીસ કુવા કર્યા એ મારા તરફથી કર્યા હતા બરાબર એના સિવાય બી ખેડૂતોનો કોઈ જગ્યાએ એવી હોય તો આપણે કોઈ દાતાની વાત જેમ કે ટીંબાચુરીમાં દાતા દ્વારા બધું કરવામાં આવે કલેક્ટર સાહેબે પાંચ લાખ રૂપિયા આપ્યા હતા એ રીતે ટીમ બનાવીને બધાએ ફાળો ઉઘરાય તો તો જે બી જગ્યાએ કોઈને વાત કરીએ કે ભાઈ આમાં કોઈ મદદ કરી શકે તો કોઈ કરે બી ખરા પણ મદદ કરી કરીને કેટલી કરી છે બે કે પાંચ ખેડૂતની મદદ થાય અને પોતે પોતાના ગામ પૂરતી કરી શકે બધી જગ્યાએ ના થઈ શકે તો મનરેગામાં બી આપણે ઘણા ખેડૂતોને લાભ અપાયો છે અને લોકોએ કામ બી કર્યું છે પણ જેવું જોઈએ એવું મનરેગાની અંદર કામ કરાવવું હોય તો એ થઈ શકતું નથી હમ કારણ કે એમાં અમુક મર્યાદા નડી જાય પછી આ જેમ કે બે હેક્ટરની મર્યાદા નડી જાય પછી એના બધા જે કાગળની પ્રોસેસિંગ કરવાની એટલે ત્યાં ગામના આપણે સરપંચ હોય કે તલાટી હોય કે એના દ્વારા બધું કરવાનું થતું હોય તાલુકા પંચાયત આમાં થાય આ તે બધું એટલે ખેડૂતો ઘણીવાર આ બધું જોઈને બી એમ કહેતા હોય કે બેન એના કરતા તો ભલે પછી વાત એમ ગ્રાન્ટ આવે એટલે એમ બાકી અત્યારે ખેડૂતો આ કામ કરવા માટે જો સારી ગ્રાન્ટ ડાયરેક એમના ખાતામાં આવે અથવા તો કંઈક એવી સારી જેમ કે આ વખતે દરેક તાલુકાને એમએલએસીને આપી એ રીતે સારી ગ્રાન્ટ એમના દ્વારા બી આપવામાં આવે તો બી પોતે પોતાના વિસ્તારમાં સારું કામ કરાવી શકે અંદાજ અમે હાલ હમણાં ત્રણ ગામનું જે કર્યું એની અંદર અલગ અલગ એસ્ટિમેટ અમે બનાવ્યું છે કારણ કે ઘણી જગ્યાએ દૂરથી આવો હોય કોઈ ત્રણ એક ગામની અંદર લગભગ ત્રણથી ચાર ભલે પછી વાત એમ ગ્રાન્ટ આવે એટલે એમ બાકી અત્યારે ખેડૂતો આ કામ કરવા માટે જો સારી ગ્રાન્ટ ડાયરેક્ટ એમના ખાતામાં આવે અથવા તો કંઈક એવી સારી જેમ કે આ વખતે દરેક તાલુકાને એમએલએસીને આપી એ રીતે સારી ગ્રાન્ટ એમના દ્વારા બી આપવામાં આવે તો બી પોતે પોતાના વિસ્તારમાં સારું કામ કરાવી શકે અંદાજ અમે હાલ હમણાં ત્રણ ગામનું જે કર્યું એની અંદર અલગ અલગ એસ્ટીમેન્ટ અમે બનાવ્યું છે કારણ કે ઘણી જગ્યાએ દૂરથી આવ કોઈ ત્રણ એક ગામની અંદર લગભગ ત્રણથી ચાર ચેમ્બર બનાવવાની બે બે પાઇપ નાખવાની એ સ્વાભાવિક છે કે લાખ ઉપર ખર્ચો જેનો જતો બરાબર એટલે બહુ વધુ તો ના થઈ શકે પણ જેટલા બી થાય એટલા અમે કવર કરીએ કે પહેલાં ગામ ગોવા રિચાર્જ કરીએ કે જેથી ગામમાં આ પાણીની સમસ્યા ઓછી થાય પીવાલાયક પાણી મળી રહે લોકોને પછી આપણે ખેડૂતો માટે કંઈક આની માટે સરકારશ્રીને વિનંતી કરીએ કે કંઈક સારી ગ્રાન્ટ આપે તો ખેડૂતોનું બી આપણે કામ કરાવી શકીએ તળાવનો ફાયદો તો દેખો જે આજુબાજુની જગ્યા હોય ત્યાં ફાયદો થાય પશુ પક્ષી માટે જીવજંતુમાં જે હોય એમને માટે બી પાણી પીવાનો તળાવ પણ તળાવમાં કેવું હોય કે દર વર્ષે તળાવ આપણે ખંદાવવું પડતું હોય છે કારણ કે તળાવની અંદર જે ચીકડી માટીનું જે લેયર જે પડ જમા થાય એના કારણે પાણી તળાવનું અંદર રહેતા જગ્યા હોય તો પાણી શોસાય અથવા તો તળાવની અંદર બોર તમે કરો તો તમે પાણી વિચાર થઈ શકે બાકી તળાવનું પાણી ભરેલું હોય અથવા તો એનું જે અમુક ટકા બાષ્પી ભવન થઈ જાય પણ જમીનમાં જે ઉતરવું જોઈએ એટલું પાણી ના ઉતરે કારણ કે એની ઉપર જે ચીકણી માટીનું જે પડ થાય એ સિમેન્ટ કરતાં બી મજબૂત થઈ જાય ઘણીવાર કે જેમ તળાવ સુકાય તો આપણે જોતા હોઈએ તો એ પાણી અંદર ના ઉતરવા દે એમ એ દર વર્ષે તમે ખંદાઓ ત્યારે તમે એનું રિચાર્જ તળાવનું થઈ શકે એમ થઈ શકે કારણ કે આજે જેમ કે આકેશ રોડ ઉપર જે સોસાયટી બનાવેલી હતી ત્યાં આજુબાજુ એ સોસાયટી થોડી ઉધર જગ્યામાં હતી ને આજુબાજુ બધા નીચાણવાળી જગ્યાએ તો એ પાણી સીધું નીચે પડે તો આજુબાજુવાળાને તો ડિસ્ટર્બ થવાની નહીં તો મગજમારી બી થાય ઝઘડા બી થાય અને ભવિષ્યની પાણી બી ખૂટી જાય સોસાયટીની અંદર તો એમને અમે વાત કરી ચર્ચા કરી તો એમની સોસાયટીનું પાણી સોસાયટીની અંદર જ રહે એ માટે અમે આખો રિચાર્જ વેલ બનાવીને આપ્યું એમના જેમ કે ડ્યુ કંપનીની મેં હાલ વાત કરી પછી આપણે અગ્રવાલ સાહેબ ડૉક્ટર ખરા એમના તે હોસ્પિટલની અંદર બી આ કામ કરાયું એવી રીતે દરેક સોસાયટીને જો પોતાને પોતાના ધાબાનું પાણી અથવા સોસાયટીનું પાણી જ્યાં વહી જતું હોય બહાર ત્યાં ચેમ્બર બનાવીને અથવા તો આ રીતના બોરવેલ બનાવીને પાણી ઉતારવામાં આવે તો આપણે પાલનપુર સિટીમાં બી આપણે જેમ વિચારીએ કે ભાઈ ધરોઈનું પાણી આવે ના આવે તો આ સમસ્યા એકદમ ઓછી થઈ જાય આ સોલાર માટે વીજળીની બચત માટે આપણે અપીલ કરી શકીએ કે સોલાર લગાવે ઇન્વર્ટર લગાવે તો આજે આઠ કલાકની જગ્યાએ જે બીજા બે ચાર કલાક આપણે વાપરવું હોય તો આપણે એના દ્વારા વાપરી શકીએ તો એના માટે બી ખેડૂતોને વિનંતી કરીએ કે ભાઈ તમે જેટલું થઈ શકે એટલું પોતે પોતાના બોર ઉપર જે બોર બનાવેલો એની અંદર તમે આ સોલારનો ઉપયોગ કરી શકો તો સારો એવો બેનિફિટ એમાં બી મળી શકે મારી જિંદગીનું લક્ષ્ય કે જે મેં આ જે અભિયાન લીધેલું છે એ મારું અભિયાન સફળ થાય અને બનાસકાંઠા જિલ્લામાં આ જે કહેવાય કે પહેલાં જેમ કે હરિયાળીની જે બધા સપના જોતા હોય કે ભાઈ બનાસકાંઠા હરિયાળો બને એ રીતે દરેક ખેડૂતની આ સમસ્યા ઓછી થઈ જાય દરેક ગામની અંદર પાણી થાય દરેક તાલુકાની અંદર ખેડૂતો સારી એવી ખેતી કરી શકે પોતે પોતાના બાળકોને સારો એવો ભણાવી શકે સારું એવું શિક્ષણ આપીને એમને સારા એવા ખર્ચા કરી શકે બસ એ જ મારું લક્ષ્ય જળસંચય વિશે મોટિવેટ કરવા મહિલાઓને એવો સંદેશ આપે કે જે પોતે ખેતી પશુપાલન સાથે જોડાયેલો હતો છે જ તે પોતે પણ આ જળસંચયમાં એક સહભાગી બની અને પોતે પોતાના આજુબાજુની અંદર અથવા તો પોતાના કૂવા ઉપર પોતાના ખેતરની અંદર બી આ કામ કરે અને લોકોને આજુબાજુ કરાવે કારણ કે દરેક જગ્યાએ એક વ્યક્તિ ના પહોંચી શકે બધાનો સપોર્ટ હોય તો જ આ વસ્તુ શક્ય બને અને વ્યક્તિ પોતે જો એવું સમજી લે કે ભાઈ આવનારા ભવિષ્યની અંદર પાણી નહીં હોય તો શું થશે એવો એક અંદરથી જ એક ચિંતન થાય તો જ આ અભિયાન છેક સુધી સફળ બને એવી મારી છે તો આ હતા હિરલબેન ચૌધરી કે જેમણે જળ સંચય વિશે વિસ્તૃતમાં માહિતી આપણને આપી છે અને જળસંચયથી શું ફાયદો છે મેક્સિમમ લોકોએ જળસંચય કરવા માટે શું શું કામગીરી કરવી જોઈએ સરકાર તરફથી શું શું લાભો મળે છે અને હાલ એ પોતે પણ લોકોને મોટિવેટ કરી જાગૃત કરી અને જળસંચય વિશે કેવી રીતે મેક્સિમમ પાણી પાણીનો સંચય થાય એ માટે શું શું કામગીરી કરી રહ્યા છે એની વિસ્તૃત આપણને માહિતી આપી છે